કઠલાલની શ્રી શેઠ એમ.આર. હાઈસ્કૂલ ખાતે સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરાઈ. ખેડા જિલ્લાના વહીવટીતંત્ર દ્વારા શેઠ એમ.આર. હાઈસ્કૂલ, કઠલાલ ખાતે સ્વાતંત્ર્ય પર્વની શાનદાર ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં રાજ્યકક્ષાના મંત્રી ભીખુસિંહજી પરમારે મુખ્ય અતિથિ તરીકે હાજરી આપીને રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો અને તિરંગાને સલામી આપી. મંત્રીએ પરેડનું નિરીક્ષણ કરી ઉપસ્થિત જનમેદનીનું અભિવાદન કર્યું હતું. આ અવસરે તેમણે ખેડા જિલ્લાના સમૃદ્ધ ઇતિહાસ અને સ્વાતંત્ર્ય સંગ્રામમાં તેના યોગદાનને યાદ કર્યું. તેમણે સરદાર વલ્લભભાઈ પટેલ, રવિશંકર મહારાજ અને ઇન્દુલાલ યાજ્ઞિક જેવા મહાનુભાવોને બિરદાવ્યા હતા. તેમણે કઠલાલની ધરતી પર જન્મેલા સ્વાતંત્ર્ય સેનાની મોહનલાલ પંડ્યાનું પણ સ્મરણ કર્યું. વિકાસ કાર્યોની વાત કરતા મંત્રીએ જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિકસિત ભારત 2047ના સંકલ્પને સાકાર કરવા ગુજરાત સરકાર મક્કમતાથી આગળ વધી રહી છે. તેમણે ખેડા જિલ્લામાં થયેલા વિવિધ વિકાસ કાર્યો અને પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, પીએમ કિસાન યોજના જેવી અનેક યોજનાઓનો ઉલ્લેખ કર્યો. તેમણે ખેડા જિલ્લાને વિકાસ કામો માટે 25 લાખ રૂપિયાની ગ્રાન્ટનો ચેક પણ અર્પણ કર્યો. કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિ અને લોકનૃત્યોના સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા. ખાસ કરીને હેલ્મેટ પહેરવાનો મહત્વ પર આધારિત નાટકે સૌનું ધ્યાન ખેંચ્યું. આ પ્રસંગે શ્રેષ્ઠ કામગીરી કરનાર કર્મચારીઓ અને નાગરિકોને સન્માનપત્ર આપી બિરદાવવામાં આવ્યા. કાર્યક્રમમાં સાંસદ દેવુસિંહ ચૌહાણ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. અંતમાં રાષ્ટ્રગાન સાથે આ ભવ્ય કાર્યક્રમનું સમાપન થયું. રિપોર્ટર નરેશ ગણવાણી, નડિયાદ.
રોજ 79માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી ખેડા જિલ્લાના કઠલાલ ખાતે કરવામાં આવી, જેની અંદર આ વિસ્તારના સાંસદ અને કેન્દ્ર સરકારના પૂર્વ મંત્રી એવા આદરણીય દેવુસિંહજી ચૌહાણ, આ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય રાજુભાઈ, કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, એસપી શ્રી, સૌ પદાધિકારીશ્રીઓ અને અધિકારીશ્રીઓ તેમજ ખૂબ મોટી સંખ્યામાં બાળકોએ આ કાર્યક્રમમાં, આ ઉત્સવમાં ભાગ લીધો અને ખૂબ જ ઉત્સાહભેર આ કાર્યક્રમને ઉજવવામાં આવ્યો.